જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. તમને બધા લોકોને ખબર છે કે હાલ ફિલહાલ હું એક ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. ત્યાં આપણે દરરોજ દરરોજ કાંઈક ને કાંઈક અવનવી પ્રગતિના શિખરો હોય છે, એ પ્રગતિમાં ધીમે ધીમે આગળ વધતા હોવી છે, પણ એમાં તમારો બધાનો લોકોનો ખૂબ ફાળો, ખૂબ સહયોગ અને ખૂબ મોટું યોગદાન હોય છે. એટલે આ કાર્યની માલિકા હું થોડોક એક સ્ટેપ વધ્યા પછી બીજો સ્ટેપ ચડવા જઈ રહ્યો છું. એટલે ખાસ એક આ નાનકડો વિડીયો ચડાવી અને તમારી સમક્ષ શેર કરવા માંગુ છું. પણ ખાસ તો કહી દઉં, આમાં ઘણા બધા જીવ છે મારી પાસે અલગ અલગ ઊભા છે. તમને એક જીવની ખાસ અપડેટ આપવી છે તો ખાસ અવશ્ય યાદ ચડાવું છું. વિડીયોમાં નવા હોય તો વિડીયોને શેર કરી દેજો, યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એક બળદ તમને બતાવવો છે. એવા ઘણા બધા જીવ મારી પાસે આવેલા છે, પણ આજે બળદ આવ્યો છે, બહુ દુઃખની લાગણી અનુભવું છું એ બળદને જોઈને. એટલે ખાસ એ બળદ આવ્યો છે, લગભગ ઉમરાળા તાલુકાનું ઠોંડા હડમતિયા ગામ આવેલું છે, એ ગામનો આ બળદ છે. અને ત્યાંના મારા મિત્ર છે બુધાભાઈ કરીને, બુધાભાઈ અહીંયા મૂકવા આવ્યા હતા. દિલથી બુધાભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ એ બળદ પાસે લઈ જાઓ, પણ એ પહેલાં ફરી પાછો યાદ કરાવી દઉં છું, વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. એ બળદને તમે હાલત જોજો અને તમને એમ થાય કે નહીં, દિનેશભાઈ હકીકતમાં કાંઈક સારું કાર્ય કરવા જઈ રહ્યા છે. દુખિયારા ઢોરને લઈ, આ દુખિયારા અબોલ જીવો છે, જે દુખિયારા ઢોર છે એમ કહેવાય કે જરૂર હોય ત્યાં સુધી એની માવજત થતી હોય અને પછી જય શ્રી રામ કી રોડે તગડી મૂકતા હોય. એટલે એ બળદની વાત મારે તમને કરવી છે. અને ખાસ તો આમાં હું તમને બળદ બતાવું છું. આ પેલા મુહૂર્ત કરાવજો. આ બળદ છે જોવો મારી પાછળ, આ બધા એવા ધરાણા છે ને જાણે આને સાંજે બધાને દોવાના હોય ને એવા ધરાણા છે આમ જોવો. અને હજી ખા ખા જ કરે છે હોય, હજી ખા ખા જ કરે છે બધા, એટલું બધું ધરાણા છે આમ ધમ ઢોલ બધો માલ ધરાણેલો છે. જે દિલથી ખાઈ શકે છે એ બધા જો આમાં ધરાયેલા છે. પણ આમાં જે તમને ભૂખ્યા ઢોર દેખાતા હશે, ભૂખ્યા અબોલ જેવો દેખાતા હશે, એની પાછળની થોડીક વાત કરવી છે. કેમ કે તમને રોજ અપડેટ આપું, પણ આજ કંઈક નવી અપડેટ લઈને તમારી સામે હાજર થયો છું. એટલે ખાસ તો આજે અબોલ જેવો ધરાણેલા છે ને એની પાછળનું મોટામાં મોટું કારણ છે એ હું તમને બતાવું. પણ જે મેં વાત કરી ને કે ઉમરાળા તાલુકાનું ઠોંડા હડમતિયા ગામનો એક બળદ મારા મિત્ર બુધાભાઈ મૂકવા આવ્યા હતા ને, એ બળદની મારે તમને વાત કરવી છે. તો હાલો હું તમને બળદ પાસે લઈ જાઉં. એટલે કહેવાનો મારો ભાવ એવો છે કે આજે ધરાણા છે કે એવું નથી હો ભાઈ, એને અલગથી બાંધીને ધરવા છે અથવા એને સારું નીર્યું છે, આ બીજાને હલકું નીર્યું છે, નબળું નીર્યું છે, એવી કોઈ વાત નથી. અહીંયા એક જ સિસ્ટમ છે, અહીંયા જે હું ખાઉં એ જ એને ખવડાવવાનું, આને જે ખવડાવી એ જ તે હંધાને ખવડાવવાનું. એટલે આ બધા જીવ જોવા આમ બધા પોતપોતાની રીતે બધા મોઢું મારે છે, મન ફાવે ત્યાં, બરોબર. અને બધા જીવ ધરાણેલા છે જુઓ, આ બધા પેટ ભરી ભરીને ખાધું છે. આ બળદને આપણે થોડોક, હા લે લે, આ બળદને થોડોક આમ લઈ લેશું. આવો બસ, આવો જુઓ બળદ, જુઓ બળદ.
જો આ બળદ છે બધાય, અને એમાં આ જે બળદ છે ને, આ જે બળદ છે એની મેં વાત કરી હતી. ઉમરાળા તાલુકાનું ઠોંડા હડમતિયા ગામ, કાળુબાપુનું સંત સુરા જન્માવતી ધરતી, પાણે પાણે સૂર્યોની વાત, એની બાજુનું ગામ ઠોંડા ગામ આવેલું છે. એ ઠોંડા ગામ ત્યાં બળદ 2 દિવસથી આવ્યો હતો. બુધાભાઈ જ્યારે બળદ અહીંયા મૂકવા આવ્યો ને, બળદ હાલ્યો જાય છે, એ હું તમને પૂરેપૂરી અપડેટ આપું એ બળદની. એ બળદ બુધાભાઈ જે દિવસે અહીંયા મૂકવા આવ્યા ને ત્યારે એ બળદને એમ કહેવાય ને કે પોદળો એનું મળ જે કરવું હતું ને એ નહોતું થતું. જ્યારે એને એનો પોદળો કરવો હતો ને ત્યારે એ પોદળો નહોતો કરી શકતો, એટલું બળ કરતો હતો પોદળો કરવા માટે, પોદળો નહોતો કરી શકતો. વિચાર કરો એની પાછળનું કારણ શું છે એ હું તમને કહી દઉં. સત્ય લાગે ને તો વિડીયો શેર કરજો, બાકી તમે તારે વિડીયો શેર ન કરતા, બરોબર? સત્ય હોય ને તો વિડીયો શેર કરજો. આ બળદ છે ને એ તમારા આંગણે હોય અને તમારે એની પાસે કામ કરાવવાનું હોય, પેટ ભરી ભરી એમ કહેવાય કે પેટ ભરાવી અને ફૂલ કામ કરાવતા હોય, તમે એને હાથીમાં તડા માર હાંકતા હોય, તમારે આમ આમ જમીનના બે ભાગ કરાવી નાખતા હોય, એટલું તમે એની પાસે કામ કરાવો. જ્યારે તમે બળદ કોઈને આપો છો, જ્યારે બળદ તમે કોઈને આપો છો અને એ વ્યક્તિ બળદને એમ કહેવાય કે તમારા ગામથી બે ગામ વટાડી અને રોડે રખડતા મૂકી દે, રોડે રખડતા મૂકી દે એ બળદને, ત્યારે એમ કહેવાય ને કે એનો જે કોઠો આવે ને પેટની માલિકમાં કોઠો હોય એને આપણે કેમ અન્ન ભરવી ખાવાનું આપણે ભરી રાખતા હોય એમ એને પેટમાં કોઠો આવે ને કોઠો હકોરાઈ જાય, એ કોઠો હકોરાઈ જાય પછી એમ કહેવાય કે એની સામે તમારે હોનું નાખી દેવાની છૂટી, એ ન ખાય. એના માટે વળી વળીને કહેવું પડે કે તમે કોઈ જીવને રોડે તકડતા છો ને તો એકવાર વિચાર કરજો, એકવાર ભરોસો કરજો, સામેવાળી વ્યક્તિને આમ મજબૂત કરી દેજો કે તું તો જીવને જ્યાં સુધી મારા બળદને રોડે ન રખડાવતો, બળદ જીવે ત્યાં સુધી રોડે રખડતો ન મૂકતો, તું જીવ ત્યાં સુધી મારા બળદને રોડે રખડતો ન મૂકતો. આ એ દુખિયારા ઢોરને હું લાવી લાવીને અહીંયા સેવા કરું છું, બાકી મારે આ એકઈને હાજે શેળાયું વાળીને બોગડા ભરવાના નથી. છતાં સેવા હું લેવા કરવી કે બીજાના દુઃખમાં ભાગ લેતા શીખવી. પોતાના માટે તો બધા કરી શકે, હું મારા માટે તો બધું કરી શકું, હારા કપડાં પહેરું, હારા ચશ્મા પહેરું, હારી ગાડી રખડું, હારા મોબાઈલ લડું, બધું હું કરી શકું. ન કરી શકું એવી કોઈ વાત જ નથી. કેમ કે હું આના માટે રડું છું તો હું મારા પેટ માટે સારું કામ ન કરું, સારી નોકરી ન કરું, સારી વસ્તુ ન લાવી શકું? પણ નહીં, આ એક જે જીવ છે ને એનો કોઠો હકોરાઈ ગયો. નકર આમાં બધામાં સારોલું છે, જુઓ આમાં સારોલું છે, નથી એવી વાત નથી, બધા અબોલ જીવો છે ને બધા પોતપોતાની રીતે ખાય જ છે અને બધા ટીપણામાં સારોલું છે. લાય તો ભાઈ આમાં જુઓ સારોલું છે, જુઓ જુઓ છે આમાં સારોલું, જુઓ બધા ટીપણામાં સારોલું છે જ તે અને બધા ખાય જ છે ને બધા એ હાટું ધરાણા છે. આપણે દરરોજની એને 2 થી 3 નીણ કરવી, શું લેવા કે એને આપણે ભલા મણા રોડે રખડતા થાય, એને નહોતો ખાવાનો મેળ, નહોતો પાણી પીવાનો મેળ, નહોતો બેહવાનો મેળ. આપણા આશરે શું લેવા લાવ્યા, આપણા આંગણે શું લેવા લાવ્યા કે એને 2 થી 3 ટક તો પેટનો તો ખાડો તો પૂરી શકશું, એને આપણે કાંઈ કરવું નથી એનું બીજું.
પણ અનેક વાર હું કહી ચૂક્યો છું કે બીજાના દુઃખના જો ભાગ લેતા શીખીએ ને તો એનાથી મોટું કોઈ પુણ્ય નથી, એનાથી મોટી કોઈ સેવા નથી. પણ એની ભૂખ તો મટે. અહીંયા હોય તો હું કાંઈક નીરી તો હકું, હું ક્યાં એને 5-5 10-10 કિલોમીટર નીરવા જાઉં. એટલે આ એક આંગણું, એટલે આ એક ગૌશાળાનું નિર્માણ કરું છું કે અહીંયા દુખિયારા ઢોરને લાવું અને એને અહીંયા પેટ ભરીને ખવડાવી શકું, બરોબર? એટલે આમાં કદાચ તમને ક્યાંય વિડીયોમાં એવું લાગશે કે આ દુખિયારા ઢોર છે, તો આજે ખાય છે એટલું જ આમ ડમડમો થઈ ગયો છે, છતાં એટલું ખાય છે. આમ જોવા બળદ, જોવા બળદ, નકર આ બળદ અહીંયા શું હતું? હાલો કયો, આને હું રોડેથી જ લાવેલો છું. આ છે તળાજા તાલુકાના કુંડેલી ગામનો બળદ છે. આ તળાજા તાલુકાના કુંડેલી ગામનો બળદ છે. આમ ભે ધરાણી હોય એવો છે ને, જોવો, ખોટું હોય તો કયો, ભે ધરાણી એવો બળદ છે. શું લેવા કે કહેવાનો મતલબ કે એને લાવ્યા તો એને પેટ ભરી ભરીને ખવડાવવાનું મળ્યું. એની પાછળ જે કાંઈ આપણે દવા તો બધા પાછળ આમાં કરવી પડે, કેમ કે ઓલો ખાતો નથી, તો એની પાછળ આપણે ડૉક્ટર બોલાવવો પડશે, એને બાટલા ચડાવવા પડશે, એનો કોઠો ઉગાડવો પડશે. પણ કહેવાનો મતલબ કે એનો કોઠો હકોરો રહે પછી તો એને સામું પડ્યું છે છતાં નથી ખાઈ શકતા. આમાં ઘણા એવા જીવ છે, અહીંયા આવો જોવા, જોવો આ જીવ છે, લ્યો આની વાત કરો. આ રોડેથી જ લાવેલો છું, પણ એ થોડું થોડું ખાય છે એટલે આને હજી હડપ આવી જાય, ખાવા મળશે પેટ ભરી ભરી, ઢમઢોલ થાય ખાઈને, ભલે ખાય, એના માટે જ છે ને. તમે જે કાંઈ દો છો એ આ દુખિયારા ઢોર છે ને એના માટે જ અહીંયા ભેગું કરવી છે. બાકી અમારા માટે કાંઈ ઊભું કરતા નથી ને અમારા માટે કાંઈ ભેગું કરતા નથી. અહીંયા તો જે આવે એ રામ ભરોસે આવે ને, જે જે લોકો મને રામ ભરોસે છે ને એને મુરલીધર મહારાજ અને દ્વારકાધીશ એનું ભર્યા ભંડાર રાખે. અને બધાય મારા બાબલીઓ જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને પ્રગતિના શિખરોને પાર કરો એવી હૃદયના ભાવથી દિલથી શુભકામના પાઠવું છું. તમને સારું લગાડવાની વાત નથી કરતો, પણ આવા ઘણા બધા જીવ છે, તો આમાં ઘણા બધા છે, પણ એવું મેં કીધું એમ કે એકવાર કોટો હકોરા જાય પછી ઉગાડવો બહુ વહેમો પડે છે. એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, આવા ઘણા બધા જીવ છે ને બધા પોતપોતાની રીતે ધરાઈને બેઠા છે, પણ આ બળદની હાલત જોવો, સાનો મનો એકલો આમ સાંભળે છે, કાન દઈને દઈને સાંભળે છે, ઓ કાન દઈને દઈને સાંભળે છે કે આ મારો દીકરો મારી કાંઈક વાત કરે છે. એટલે ખાસ તો આ વિડીયો તમારા જો કોઈ હગાવાલા રહેતા હોય તો ઉમરાળા તાલુકાનું એક ગામડું રેઢું ન મૂકતા, ઉમરાળા તાલુકાના તમામ ગામમાં આ વિડીયો શેર કરજો. ભલે આપણે લાવ્યા છીએ, આપણે કાંઈ એને કાઢી નહીં મૂકવી, એની જીવશે ત્યાં સુધી આપણે એની સેવા કરશું, એની માવજત કરશું, એને જે કાંઈ જરૂરિયાત હશે એ પૂરી પાડશું. પણ એક બળદને બાટલા ચાલુ છે હજી. અહીંયા હું જ્યાં જીવ ફરતો મારી પાસે બધા ઘણા બધા જીવ છે, 40 કરતાં પણ વધારે જીવ છે. એમાં એક બે બળદ સુરદાસી છે, એની હું તમને વાત કરું. પણ એક બળદને હજી બાટલા ચાલુ છે, હું તમને બતાવું, ત્યાં લઈ જઈશ તો તમને એમ થશે કે નહીં હાસું છે, નકર એમ કે હવે બાટલા ચાલુ છે અંધારામાં. પણ એવું નથી, તમને હકીકતમાં બતાવવા છે, હકીકતમાં બતાવવા છે કે બાટલા એટલે હું, એની પીડા એટલે હું, એનું દુઃખ એટલે હું ને એ મારે તમને બતાવવું છે.
ફરી પાછો કહું છું, વિડીયોમાં નવા હોય તો વિડીયોને શેર કરી દેજો અને સાઈડમાં જે નંબર દેખાય એ મારો પોતાનો નંબર છે 9624716186. દિનેશ ચૌહાણ મારું નામ છે. ફેસબુકમાં પેજ છે મારું દિનેશ ચૌહાણ પાલીતાણા, મારી આ લોગાવાળી આઈડી છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ મારી આઈડી છે દિનેશ ચૌહાણ પાલીતાણા. 1 લાખ કરતાં પણ વધારે ફોલોવર છે. એ બધા તમારી પ્રેમ, તમારો ભાવ, તમારી લાગણી, તમારી સાહના છે. એટલે આવું નાનકડું એવું કાર્યની મારી પાસે થોડાક આગળ વધી રહ્યા છીએ. હવે તમને શેડની વાત કરવી છે. આપણે સરસ મજાનું ગોદામ બનાવ્યું છે, એની વિશે થોડીક વાત કરીશું, કેમ કે એ બધું તમારા સપોર્ટથી, તમારા સહયોગથી થતું આવે છે. અને તમે જે કાંઈ જોશો એ અહીંયા જ રહેશે, ખોટી જગ્યાએ નહીં વાપરવું એની જવાબદારી છે. આ જો મારી પાસે તમને શેડ દેખાતો હશે, સરસ મજાનો શેડ છે. જુઓ આ જે શેડ છે ને એમાં અત્યારે સારોલું ફેરવવાનું કામકાજ ચાલુ હતું. ગઈ રાતે છોકરા હતા ટાણા ગૌ પ્રેમી ગ્રુપના 7-8 જણા હતા. પછી આપણે હેંદળિયાથી રાણો ભરવાડ, કેતન અને ગરાજિયાથી મારો ખાસ મિત્ર છે રોહિતભાઈ, 2-4 જણા એ હતા અને ઘણા બધા યુવાનો હતા. અહીંયા સારોલું હતું, આ બાજુ ફેરવું છે અને હજી અડધું સારોલું રહ્યું છે. એ આજે રાતે પાછા એ યુવાનો આવે છે એટલે પાછું સારોલું અંદર ફેરવી નાખશું. એટલે એવું નથી કે મારી પાસે એને ખવડાવવા માટે નીણ નથી, એના માટે સારો નથી, કે એના માટે હું તાણ રાખું છું, કંજુસાઈ કરું છું, ભાઈ એને ખવડાવી દઉં, આ ખૂટી જાય, ખૂટી જાય તો ભલે ખૂટી જાય, બાકી એને ભૂખ્યા રાખવાના નથી. એટલે આ બધાના જે કોઠા હકોરાઈ ગયા હોય ને એ નથી ઓલું કરી શકતા. પણ કહેવાનો મતલબ કે સેવાનું કાર્ય છે ને એમાં તમારે બધાને સપોર્ટ કરવો જોઈએ. અને આજે મોટો જબર શેડ બન્યો છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી બન્યો છે. અને ફરી પાછો કહું છું, જે કાંઈ થાય મદદ કરજો. હવે આપણે ગોદામનો શેડ બનાવી નાખ્યો છે અને હવે ખૂબ મોટો અને ખૂબ વિશાળ એક સરસ મજાનો શેડ બળદ માટે બનાવવો છે. બળદને સારી જગ્યાએ રાખી અને સરસ મજાનું કાર્ય કરવું છે. એટલે આજે શેડ બનાવવાનું છે એ મુહૂર્ત કરવું છે, પણ હાલમાં આપણી પાસે કોઈ જાતનું ડોનેશન છે નહીં. એટલે ખાસ જે સાઈડમાં નંબર દેખાય મારો પોતાનો નંબર છે. તમારે મને લોખંડથી, પતરાથી અથવા કોઈ પણ રીતે મદદ કરવી હોય, નીણ સારાથી લઈ કદાચ તમારે ખાંડનો કોથળો આપવો હોય તો આપજો, એ હું આને ખવડાવીશ, હું નહીં ખાઉં. એટલે તમને મજા આવે એટલે અવશ્ય મને હેલ્પ કરજો. અને મારો મોબાઈલ નંબર છે 9624716186. પણ મેં વાત કરી હતી ને કે જે બળદને બાટલા ચાલુ છે, બળદ પાસે તમને લઈ જવા છે હવે. અને આ જે જીવ છે મેં આગળના વિડીયોમાં વાત કરી હતી, રોડેથી આપણે લઈ આવ્યા હતા. પણ આમ એક ગૌરવની વાત કહેવાય કે જે યુવાન મારો વિડીયો જોઈ લે ને એક વાર તો આપણને યાદ કરે કે દિનેશભાઈ અહીંયા જીવ દુખી છે, એટલે દિનેશભાઈ પહોંચી જાય. પણ હવે હું તમને લઈ જાઉં છું બળદને મારે બાટલા ચાલુ છે, એ બળદની વાત કરીશું. એ બળદ હું ક્યાંથી લાવો એની પૂરેપૂરી અપડેટ આપું એ પહેલાં કહી દઉં છું, વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં.
બધું દેખાડે.
આ બળદ છે પાછળ જુઓ, આ બળદને બાટલા ચાલુ છે અને આ મારા હાથમાં બાટલો છે, ડીએનએસ બાટલો છે. જુઓ ડીએનએસ બાટલો બળદને ચાલુ છે. ગઈકાલે 9 બાટલા ચડાવ્યા હતા, આજે ફરી પાછા ચડાવ્યા છે. આની પહેલાં પણ એને 8થી 10 બાટલા ચડાવ્યા. હું લેવા કે એ નીણ બહુ ઓછી ખાતો હતો. મેં કીધું તમને આગળની વાતમાં કીધું કે કોઠા હકોરાઈ જાય, કેમ કે એને ખાવા ન મળે ભલામણા. આને ખબર ન હોય ઉકળા ફરતા આટા મારીને રાડા વીણી લેવાય એમ આને ન ખબર હોય, કેમ કે આ કોઈ દી આટા મારે ન હોય ઉકળા ફરતા. આને આપણે હાંક્યા હોય તો આને આમ દમો દમ ખબર હોય રસકોન જાય ને હમેરું ને આ તેને બધું અલગ અલગ નાખ્યું હોય. એટલે ખાસ તો મેં કીધું એમ કે એને બધી ખબર ન પડતી હોય, પણ એના કોઠો જે આવે એ હકોરાઈ ગયો છે, એટલે એના કોઠો ખોલીને એને ઘમઘોળ બનાવવાનો છે. જે કાંઈ ખર્ચ થાય એ બધો કરવાનો છે. અને ખાસ આમ સુરદાસ છે પાછો, એક આંખે બળદ આ સુરદાસ છે, એક બળદ ઓલા પણ સુરદાસ બાંધ્યો છે, બે બળદ બાંધ્યા છે આપણી પાસે સુરદાસ. પણ જરૂર હતી જ્યાં સુધી માવજત કરી પછી રોડે રખડતા મૂકી દીધા. અને આ બળદ હું લાવ્યો હતો શિહોર તાલુકાના અગિયારી ગામના આંગણેથી, રોડ આમ જંગલમાં રખડતા હતા ત્યાંથી ઉઠાવીને અહીંયા લઈ આવ્યો. મેં કીધું ભાઈ જે થવું હોય થાય, એના ભાગનું હશે એ ખાય ને બાકી રહે ભૂખ્યા. પણ અહીંયા આવ્યા પછી એને ખાવાનું બહુ ઓછું કર્યું ને આપણી પાસે સારોલું ઘણું બધું છે, ઝાડની કડપ છે, ઘણું બધું અલગ અલગ વિસ્તારનું છે, સારોલું નીણ ને બધું ઘણું. પણ જે કાંઈ બનતા પ્રયત્ન હોય એ એના માટેના સારા કાર્ય હોય. એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયો કદાચ તમારા 2-5 ગ્રુપમાં શેર કરશો અને જો અમને કોઈ દાન કરશે અને દાન અમારા સારા કાર્યની મેલપા વાપરવામાં આવશે, ખોટી જગ્યાએ નહીં વપરાય. એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, ફરી પાછો કહું છું, વિડીયોને 2-5 ગ્રુપમાં શેર કરજો, આવા અબોલ જીવોની સેવામાં સહભાગી થજો. જે કાંઈ દાન કરશો એ આવો નાનકડો એવો શેડ બીજો ઊભો કરવો છે બળદ માટે, એમાં રૂપિયા વપરાશે. મેં કીધું એમ કે હાલમાં ડોનેશન છે નહીં, નકર તો આપણે લોખંડ ઉતારી લેવી માણસો છે, પણ ધીમે ધીમે શરૂઆત કરીએ છીએ તો આ કાર્યને પણ ભગવાન જ પૂરું કરશે, આપણે નહીં કરી શકીએ. એટલે અવશ્ય આ વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર. તણા.